વલસાડ R.P.F ગ્રાઉન્ડ ઉપર સબ ઇન્સ્પેક્ટર ટ્રેનિંગ દરમિયાન ઢળી પડ્યા, હાર્ટ એટેકની શંકા. વલસાડ R.P.F કેમ્પમાં એક સબ ઇન્સ્પેક્ટરનું મોત નીપજ્યું છે. સવારે કસરત કરતી વખતે અચાનક છાતીમાં દુખાવા બાદ તબિયત લથડતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. બનાવની વિગત મુજબ, વલસાડ R.P.F કેમ્પમાં મૂળ રાજસ્થાનના હનુમાનગઢના મહેરિયાના 48 વર્ષીય ઈશ્વર નાથુરામસિંહ સબ ઇન્સ્પેક્ટર ટ્રેનિંગ માટે આવ્યા હતા. આજે રાબેતા મુજબ R.P.F કેમ્પમાં કસરત ચાલી રહી હતી. એ દરમિયાન ઈશ્વરસિંહને અચાનક છાતીમાં દુખાવો પડ્યો હતો અને તેમની તબિયત લથડી હતી. આથી તેઓને તાત્કાલિક વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે હોસ્પિટલમાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. પ્રાથમિક રીતે આ સબ ઇન્સ્પેક્ટરનું હાર્ટ એટેકને કારણે મોત થયું હોવાનું મનાઈ રહ્યું છે. ઘટના બાદ આરપીએફના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને મૃતક સબ ઇન્સ્પેક્ટરના મૃતદેહના પોસ્ટમોર્ટમ કરવા સહિતની કાર્યવાહી હાથ ધરી છે. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ તેમના મોતનું સાચું કારણ બહાર આવશે, પરંતુ અત્યારે તો ટ્રેનિંગ દરમિયાન એક સબ ઇન્સ્પેક્ટરના મોતને કારણે સમગ્ર R.P.F કેમ્પસમાં શોકની કાલીમા છવાઈ છે.